પોતાની આગવી શૈલીથી સૌને હસાવી હસાવી બેવડ કરનાર ગુજરાતના જાણીતા હાસ્ય કલાકાર અને હાસ્ય લેખક શાહબુદ્દીન રાઠોડનો આજે જન્મદિવસ છે. સકુટુંબ સાથે બેસીને માણી શકે એવું હાસ્ય સર્જવું તેવા મૂળ મંત્રમાં માનનાર શાહબુદ્દીન રાઠોડનો જન્મ સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢમાં થયેલો છે. તેમને વર્ષ 2020માં સાહિત્ય અને શિક્ષણ ક્ષેત્રમાં અભૂતપૂર્વ કામગીરી બદલ પદ્મશ્રી એવોર્ડથી નવાજવામાં આવ્યા હતા. તેમણે 13 પુસ્તકો ગુજરાતીમાં અને એક પુસ્તક હિન્દીમાં લખ્યું છે. તેમને નાનપણથી જ નાટકો લખવાનો અને ભજવવાનો શોખ હતો. તેમણે લખેલા નાટકો રાજ્યકક્ષા સુધી ઇનામો મેળવી ચૂક્યા છે.